રાજકોટથી આપણા સમૂહ લગ્ન સમિતિના આમંત્રણને માન આપીને રાજકોટથી પધારેલા મગનભાઈ રાઠોડ, મગનભાઈ ચાવડા. મગનભાઈ ચાવડા રહ્યા ને એ આમ તો અમારા જમાઈ છે. સાથે સાથે જે રાજકોટની અંદર સરસ મજાના સમૂહ લગ્ન કરાવ્યા હતા એવા મગનભાઈ રાઠોડ અને એમની ટીમ અહીંયા ઉપસ્થિત છે. આપણો હોસલો વધારે છે તે બદલ તે અહીંયા આવ્યા તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. ને આમાં નામી અનામી ભાઈ કોઈ વ્યક્તિઓના કદાચ નામ કે સન્માનમાં અમારી ક્યાંક છતી રહી હોય ને રહી જાય તો માફ કરજો. આમ તો જમવાનું તો ઘણું છે ને આપણા સંતો કહી ગયા છે અન્ન ભેગા એના મન ભેગા, એટલે બધા જમજો પણ અનાજનો બગાડ ના કરતા, જમવાનું વેસ્ટ જાય એવું ન કરતા, પણ તમારા પેટની અંદર બેસ્ટ જાય ને એવું કરજો.
હાલો, આપણા આમંત્રણને માન આપી આપણી વચ્ચે ઉપસ્થિત રહેલ પૂર્વ ધારાસભ્ય શ્રી લાલજીભાઈ સોલંકીનું સન્માન કરશે આનંદભાઈ રાઠોડ. સંસ્થાના પ્રમુખ શ્રીને આનંદભાઈને અમે વિનંતી કરી કે લાલજીભાઈનું સન્માન કરે.